જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટર.
જૂનું લેતા.
પરાણે નાખવું નખાવું છે તમને.
1400 ને 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 85, 83, 84, 86, 84 રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
વાહ ભાઈ વાહ, તાણે આવ્યો, તાણે આવ્યો.
1484 રૂપિયા જૂનો કપાસ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ, ગઢડિયા.
1500, 1500. 15, 11, 12, 13, 15, 16, 17, 15, 16, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 21, 1521.
17. કેમેરામાં નહીં આવવા.
21 અને પૂછું છું 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા 15 ને શ્યામ.
શ્યામ.
1527 રૂપિયા, માલ સારો, લેનાર શ્યામ.
શ્યામ.
નામ બોલો, નામ બોલો, 1400.
ઇટાલિયા ગામ ગયું, ઇટાલિયા ગામ.
ઉગા મેળી પાસે 14, 14, ઉગા મેળી 14.
કેમેરા ચાલુ પ્રતાપ બાપુ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 26, 23, 24, 25, 26, 27, 48, 49, 45, 46, 47, 48, 49, 50, 52, 53, 54, 55, 56, 57, 58, 9, 60, 61, 62, 63, 65, 68, 69, 68, 1468, 69, 71, 71, 69 કહી દેજો ભાઈ એમાં. 70, 71, 72, 73, 74, 75, 76, 79, 80, 79 રૂપિયા કહી દેજો ભાઈ એમાં શ્યામ.
દલાલે શ્યામ, લેનારે શ્યામ. હાલો.
1479 રૂપિયા, મીડિયમ માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
14, 1, 2, 3, 4, 5, 14 રૂપિયા. 1, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 20, 22, 23, 20 રૂપિયા, 1420 રૂપિયા કરી દેજો ભાઈ એમાં. 21, 21, 22, 23, 24, 25, 26, 27, 29, 30, 31, 32, 33, 34, 35, 38.
1438 રૂપિયા, મીડિયમ માલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
1500, 1500, 1500 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 7.
આ પાર્લર ને ખાલી.
11 પ્રતાપ બાપુ ખાન.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 31, 31, 31, 31, 32, 33, 34, 35, 36, 37, 37, 1537, 1537, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 48, 1548.
માંડણ કુંડલા છે. આ જૂનું નથી ને.
અરે ભાઈ, એમાં આવાજ 1500.
અડતાલીસ અવાજ આના 70 29 બાવીસ 30 બાવીસ
1548 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
1300 બાકા 50 1300 1300 1300 1300 1 2 4 15 20 25 30 35 40. 1251, પેલા 1251, 1200 બાકા બારે ભલા 1200 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 54, 56, 58, 60, 60,
બાબુભાઈ દેરાળા એક જ ધારી ભાઈ અમારે.
એ બેટા 1260 શ્યામ આના 1260 60 1260 1260 રૂપિયા કે દેજો ભાઈ એમાં શ્યામ.
1260 રૂપિયા નબળો કપાસ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
બધું 9 નંબર.
1500 1500 1500
હા નથી.
1500 1500 કાંઈ નહીં,
ફૂલ ગેરંટી વાળું હક પર મેલાભાઈ જાદુભાઈ હક પર.
1500 1500 1511 12 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 42 43 44 45 46 47 48 49 50 51 52 53 55 56 57 58 59 60 60 1560 રૂપિયા કરી દેજો ભાઈ એમાં અવાજ.
32. લાય પેલા લાય, બધું લાય.
વાહ હરીફભાઈ વાહ.
હાલે 1560 રૂપિયા માત્ર ભાઈ રાધેશ્યામ ને
1560 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ,
લેના રવિ દલાલ રવિ કે
લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ. તો કાપલી દે. 1560. હારા ઊંચા થઈ ગયા બાપુ.
એ ભાઈ, તમારા ક્યાં ગામનું છે?
34 35 36 37 38 1538 થયા 15 ના
શિવશક્તિમાં હે.
1538 1538 38 39 બાપુ તમારા 38 આના કહી દઉં 39 ભલે હરી 40 41 42 43 42 1542 1542 હાલે 1542 એમાં કહી દેજે અવાજ આ આવડ્યા.
1542 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હાલો 1400 1400 1400 રૂપિયા બોલી દઉં 1400 1400 1400
પાકા ઘર પડતા બાપુ.
બાપુ 10 વાગી ગયા.
1400 1 1400 1 2 3 4 5 7 8 9 10 11 12 13 15 16 17 15 1400 ને 15 1415 શ્યામ
હાલો. મહેશભાઈ
બે નંબર કરો. બે નંબર ને ચાર નંબર માં જવા.
1415 રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
કાકડિયા કાકડિયા લખજો ભાઈ, કાકડિયા દલાલ અશોકભાઈ ભોયરા. હાલાના 1400 1400 1400
શું નામ છે ભાઈ?
1400 1400 એટલે અશોકભાઈ ભોયરા કાકડિયા દલાલ 1400 પાકા. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 18 20 22 23 24 21 32 32 35 39 40 42 44 45 46 45 46 48 48 49 50 52 53 50 51 52 53 55 56 52 53 55 60 61 62 63 65 69 70 69 70 71 80 81 80 અવાજ 1480 70 15 80 85 1200 1250 1300 1350
1480 રૂપિયા થોડો મીડિયમ માલ, મીડિયમ સુપર માલ ટાઈપ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
1350 એ બે એક લખો 14 14
લે હરી. હાલે આંબા. આંબામાં હે ને 1425 કે 1425 50.
હવા 14 31 32 34 35 36 38 39 40 42 50 51 52 53 55 56 58 60 61, 62, 63, 64, 65, બાપુ તમને 60, 68, 69, 70, 71.
કોણ કોણ છે કે ન્યા છે? ક્યાં છે?
84, 85, 86, 87, 88, 89, 90.
મારા મારા.
91, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 15 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 10 રૂપિયા. શિવશક્તિ 15.
1510 રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનિંગ.
દો પાકા પ્રતાપ બાપુ. 2, 3, 4, 5, 15, 20, 25, 30, 35, 36, 38, 40, 42, 44, 48, 50, 52, 54, 55, 58, 60, 62, 69, 70, 1470 રસિક ભૈલા 1470.
1470 રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
1500 પાકા રસિક અવાજ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 30, 28, 1528 રૂપિયા કરી દેજો ભાઈ અમારે.
1528 રૂપિયા થોડું મીડિયમ સુપર માલ ટાઈપ લેનાર રવિ.
1450, 55, 60, 65, 70, 75.
ઉપરનું છે.
હા, 75 બાકા 1475, 76, 78, 80, 81, 82, 84, 86, 88, 86, 1486. મહેશભાઈ તારે રસિક 86, 86, 86.
શ્યામ.
શ્યામ.
એક નંબરમાં
1486 રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ લેનાર શ્યામ.
આના 1400 બાપુ, 1400 દયાસ.
કેટલા જણી છે?
14 1, 2, 3, 4, 15, 20, 25, 30, 35, 37, 38, 40, 42, 40, 1440, 42, 43, 44, 48, 50, 52, 50, 14 50, 52, 55, 56, 60, 61, 62, 60, 1460, પત્તા બાપુ 60, 1460, 1460 રૂપિયા કરી દેજો. એ વેસાઈ ગયું.
1460 રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.